ચાલને જીવન જીવી લઈએ. હવે તમને બધા મારા બાપની ઉંમરના, તમને હું શું શીખવાડું જીવન કેમ જીવી લઈએ? પણ મેં જે ગરીબી જોઈ છે ને, ભગવાન કોઈ દુશ્મનને ન બતાવે ભાઈ. અમે ચાર ભાઈ બહેન, મારા બાપુજી, હું જાતે બ્રાહ્મણ, હું નાત જાતમાં માનતો નથી, કેમ કે ગીતાનો ગીતાનો ચોથો અધ્યાય એનો તેરમો શ્લોક, કૃષ્ણ ભગવાને એમ કહ્યું છે, મેં જન્મને આધારે જાતિઓ નથી બનાવી, કર્મને આધારે જાતિઓ બનાવી છે. તું જેવું કર્મ કરશે એવો તું ઓળખાશે. એ ગરીબ ઘરમાં જન્મ થયો. મારી બા મને પેલા રેશન કાર્ડની ગાંઠોવાળી ખાંડ લેવા માટે લઈ જાય કંટ્રોલમાં, અને પેલું પામોલીન તેલ ધુમાડો કરો તો આખું ગરમ કરે તો ઘર ભરાઈ જાય. ઘરમાં બે પ્રાઇમસ, એક દિવેટવાળો નાડું કાપી કાપીને ચડાવવાનો અને એક ધમાલિયો પીન મારો તો ભમકો થાય, આવા બે પ્રાઇમસ. અને રોજ એમ થાય, હાલું ભગવાને આપણને ગરીબ કેમ બનાવ્યા? હું મારી બાને એક દિવસ પૂછ્યું કે ભાઈ આપણે ગરીબ કેમ છીએ? ત્યારે મારી અભણ માએ મને જવાબ આપ્યો કે આપણે ગયા જન્મમાં હારા કર્મ નથી કર્યા ને એટલે ભગવાને ગરીબ બનાવ્યા, પણ આ જન્મમાં હારા કર્મ કરો તો ભગવાન આપણા હારા દાડા વાળશે. અહીંયાથી જીવન કેમ જીવવું એની ખબર પડવા માંડી. મારા બાપુજી દરજી કામ કરે, મને કે કપડું ફાટી જાય, આપણી સિલાઈ ના ફાટવી જોઈએ, ત્યાંથી જીવન કેમ જીવવું એની શરૂઆત થઈ. અને એ ગરીબ ઘરમાં જન્મીને એક દિવસ ઘરે ઝઘડો કર્યો, મેં તું મને સાયકલ લાવી આપો, નહીં તો સ્કૂલ નહીં જવું. મને કે કેમ? મેં તું બધા સ્કૂટર લઈને આવે, લ્યુના લઈને આવે, ઘોડા ગાડી, ગાડીઓ મૂકવા આવે, આપણે ચાલતા. મારા બાપુજીએ કીધું, હાલા કોઈ કરોડપતિને ત્યાં જન્મ્યો હોત તો? મેં કીધું સાલી વાત સાચી, અહીંયા શું કરવા આવ્યો? હાલા મુકેશભાઈ અંબાણી ત્યાં જન્મ્યા હોત તો? પણ મેં કીધું એ તો મારા હાથમાં નથી. મને કે બધું તારા હાથમાં છે. મેં કીધું કેવી રીતે? મને કે ખૂબ કસરત કર, ખૂબ ચોપડીઓ વાંચ, તન અને મન સરસ હોય ને તો ધનના ઢગલા થઈ જશે. તન અને મન. આજે સાહેબ સાહીઠ વર્ષની મારી, અઠ્ઠાવન ઓગણસાઠ વર્ષની મારી ઉંમર છે. No diabetes, no blood pressure, ઢેચણ બેચણ બધું રેડી છે, ગોળીઓ ખાધી નથી. પાંચ હજાર ચોપડીઓ વાંચીને તમારી સામે ઊભો છું. અને ત્યારે એ ગરીબ ઘરમાં જન્મેલો સંજય રાવલ, આપણે બધા નથી કહેતા નસીબ આમ છે, ઘણાને પૂછો ને અમારે તો નસીબ જ ફૂટેલા છે. તું ફૂટેલો ઢોલ છે આખો ભાઈ. નસીબ બસીબ હોતું નથી, એને બનાવવું પડે છે. પણ એ જીવન કેમ? જુઓ હમણાં પેલા નરેશભાઈએ પ્રાર્થનામાં શું કીધું? આંખો બંધ. એટલે ખુલ્લી રાખીને પ્રાર્થના ન થાય. આંખો બંધ કરો એટલે બીજું બીજું દેખાય. જો હાલ કરી જુઓ, એટલે ખુલ્લી રાખો તો પેલા ભગવાન દેખાય, ફોટો દેખાય, દીવો દેખાય, ધનજી દાદા દેખાય. હે, આંખો બંધ કરો એટલે બીજું દેખાય. આંખો બંધ કરીને પ્રાર્થના નથી કરવાની, પણ પ્રાર્થના જેવા ભાવથી કરવાની છે કે આંખો ઓટોમેટિક બંધ થઈ જાય. આ હાલું આપણને શીખવાડ્યું નહીં.
એમ જીવન જ એવું જીવવાનું છે કે ચહેરો હસતો થઈ જાય અને આપણને ભગવાન દાંત આપ્યા તો ચાવવાનું પણ આવે એવો ભરોસો થઈ જાય. આને જીવન કેમ જીવવું એ હાલું ખબર નથી. ધોળા આવી જાય છે, ઢેચણ કામ નથી કરતા, ટીકડીઓ ખાવી પડે છે, પેટમાં દુખે, ડાયાબિટીસ, કેમ જીવવું? અરે સાહેબ, પૈસા તો હલકા લોકો પાસે બી હોય છે, જુગારની ક્લબોવાળા પાસે બી હોય છે, પણ જીવન કેમ જીવવું એ જો ખબર પડી જાય ને તો જીવતા જ મોક્ષ થઈ જાય છે સાહેબ. પણ આ સાલું કોઈ શીખવાડતું નથી. બધા કહે છે આગળ વધો, ધ્યેય ઊંચો રાખો, બધું બધાને કરવું છે, થતું નથી. આ તો જીવન કેવું છે, આપણે મંદિર જતા અને કોઈક બટકું ભરી જાય, આપણે કોઈ બટકું ભરાવા ગયા હતા? અરે આપણો છોકરો કોકને પ્રેમ કરે ને લગ્ન બીજો કરી જાય. આ તો બધું જુદું ગણિત ચાલે છે આ જીવનમાં. તમને બધાને છ મહિના પહેલાં ખબર હતી કે હરિદ્વારમાં આવશો, આ બધા આમ બેસે, હું અહીંયા સ્પીચ આપવા આવીશ, તમને ખબર હતી? તો આપણે આવી ગયા. તો આ શું છે? આ આપણને ખબર નથી. અને એટલે ઉદ્વેગ, અજંપો, ચહેરા ઉપર ભાવ, તણેલું ને તણેલું જોડે, કોઈ મજામાં નથી, બધા દિવેલ પીધેલા ફરે છે. તમે જોજો કોઈક મરી જાય ને તો એનો ફોટો કેવો હોય એમ. એટલે આજે ઘરે જઈને થોડા હસતા ફોટા પડાવી લેજો, હવાર ના ઉઠો તો અમારે કામ તો આવી જાય કે આ હરિદ્વારમાં પાડ્યો તો છેલ્લો.